માતા પિતાના નામે કલંકિત કરતી ઘટના સુરતમાં બની. સગીરાને દીકરી બનાવવાનું નાટક કરી દંપતીએ દેહ વિક્રયના ધંધામાં ધકેલી દીધાનો આરોપ છે. રાણી તળાવમાં રહેતા મોહમ્મદ સાજિદ નાલબંધ અને તેની પત્ની સબીના સાજિદ, કાદિર સાદિકા અને સાહિલ અંસારી નામના આ ચાર આરોપીઓ કે જે હાલ અત્યારે પોલીસ પકડમાં છે. રાંદેરમાં રહેતી સગીરા લગ્ન ન કરવા માંગતી હોવાથી ઘર છોડી રાણી તળાવ પહોંચી હતી, જ્યાં આરોપી મોહમ્મદ સાજિદ અને તેની પત્ની સબીનાએ સગીરાને પોતાની દીકરી બનાવી ઘરમાં આશરો આપ્યો. જોકે બાદમાં સબીના અને તેના પતિએ નશાકારક પદાર્થ પીવડાવીને પૈસા કમાવાની લાલચમાં અન્ય આરોપી કાદિરને સોંપી દીધી હતી. કાદિરે સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું. બાદમાં માતા પિતાએ અન્ય આરોપી સાહિલને સોંપી દીધી હતી, જેને પણ સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું. આમ 12થી 15 દિવસમાં આરોપીઓએ અલગ અલગ લોકો પાસેથી પૈસા લઈ સગીરાને દેહ વિક્રયના ધંધામાં ધકેલી દીધી હતી. સગીરાએ એનજીઓ મારફત પોલીસનો સંપર્ક કર્યો. લાલગેટ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ચારેય આરોપીની ધરપકડ કરી છે.